તો પાલનપુરના ગઠામણ પાટીયા પાસે વર્ષોથી પાણી નિકાલની સમસ્યા છે. પાણીની નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, જેના માટે તેને નગરપાલિકા દ્વારા લાઈનો નાખવામાં આવી રહી છે, ત્યારે કેટલાક લેભાગુ તત્વો દ્વારા આ લાઈનોમાં ગેરકાયદેસર ગટર જોડાણ આપી દેવામાં આવ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ અહીંના કેટલાક બિલ્ડરો દ્વારા તેમની ટાઉનશીપના ગટરના જોડાણ પણ વરસાદી પાણી નિકાલની લાઈનમાં ભેળવી દેવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે લોકસુવિધાના કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે બિલ્ડરો પોતાના ફાયદા માટે લોકોને હાલાકી વેઠવી પડે તેવી પ્રવૃત્તિ કરી રહ્યા છે.
નગરપાલિકાનો વોર્ડ નંબર 8નો વિસ્તાર એટલે કે ગઠામણ પાટીયા, જ્યાં વર્ષોથી એ સમસ્યા હતી વરસાદી પાણીની ભરાઈ જવાની. એ પાલનપુર નગરપાલિકાએ 1.5 કરોડના ખર્ચે વરસાદી પાણીની પાઇપલાઇનનું કામ ચાલુ કર્યું હતું, પણ એ પૂર્ણ કર્યું હતું, પણ એમાં ગટર લાઇન જોડવાનો પ્રયત્ન કર્યો છે અને એ પણ અડધી રાતે કરે છે અંધારામાં. એટલે આ તદ્દન વસ્તુ ખોટી છે, આની તપાસ થવી જોઈએ. મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક વોર્ડના કોર્પોરેટરશ્રીઓ તેમજ ચેરમેનશ્રીઓ અંદર મળેલા હોય, બિલ્ડરો સાથે મળેલા હોય તો જ આ કાર્ય થઈ શકે.
અચ્છા, નગરપાલિકા દ્વારા ગઠામણ પાટિયાથી લીલિયા તળાવ સુધી વરસાદી પાણીના નિકાલ માટે એજન્સીને કામ સોંપેલું છે. હજુ નગરપાલિકાનું એક કામગીરી અમારી એજન્સી કરી રહી છે. નગરપાલિકામાં હજુ અમે એને કોઈ એનું બિલ રજૂ નથી થયું કે એનું કમિશનિંગ નથી કર્યું, અને આ બાબત ધ્યાન ઉપર આવી છે એટલે અમારા એન્જિનિયર દ્વારા એ એજન્સીને સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આવી કોઈ ગેરરીતિ થઈ હોય તો એ તાત્કાલિક બંધ કરાવી.
મેં જાણ્યું છે કે ગઠામણ પાટિયા કને જે લીલિયા તળાવમાં પાણી નાખવા માટેની લાઈન ચાલુ છે અને એના અંદર મને જાણવા મળ્યું છે એ પ્રમાણે કે ભાઈ અહીંયા ગેરકાયદેસર કંઈક લાઈન જોડાવવામાં આવેલી છે. તો જાણવાના કારણે મેં મારા સ્ટાફને ધ્યાને મૂક્યું છે અને એ તપાસ કરીને આવે અને તપાસ કર્યા પછી જો હકીકત સાચી હશે તો એમના ઉપર કાયદેસરના કાર્યવાહી કરવામાં આવશે.